કાંકરેજ તાલુકાની દુદાસણ વિસ્તારની બનાસ નદીના પટ પાટણ વિસ્તારના મોટા માથાઓ દ્વારા બિન અધિકૃત રેત ખનન દ્વારા તંત્ર દ્વારા તપાસ થશે ખરા? નાના ટ્રેક્ટરવાળાને રંજાડે છે અને મોટા માથાના પગ પખાળી પોતાનું દિન સાચવતા હોવાની ચર્ચા. કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં બિન અધિકૃત રેત ખનન થઈ રહ્યું છે, જેમાં કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં દિન પ્રતિદિન દિવસ રાત મોટા પ્રમાણમાં રેત ખનન થઈ રહ્યું છે. જેમાં કાંકરેજ તાલુકાના અરણીવાડાથી ઉંબરી, આમલુન, દુદાસણ, કસલપુરા, મોટા જામપુર, ટોટાણાથી છે કે ભદ્રેવાડી, સુદ્રોસણથી ખાકલ સુધીની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં ડમ્પરો દોડી રહ્યા છે. તંત્રની ગાડી ચારે બાજુ આંટાફેરા મારતી હોવા છતાં સરકારી પડતર બનાસ નદીમાં બિન અધિકૃત રેત ખનન કરતા તત્વો સામે નદીના પટમાં જઈ કાયદેસર કરવામાં આવતી નથી. અને આજ રોજ ખાણ ખનીજના અધિકારીઓને એક જાગૃત નાગરિક દ્વારા બનાસ નદીના દુદાસણ વિસ્તારની સરકારી પડતર બનાસ નદીની જગ્યામાં બેફામ રેત ખનન થઈ રહ્યું છે, જેની સામે કાયદેસર કાર્યવાહી કરવા ને જાતે બિન અધિકૃત રેત ખનન થઈ રહ્યું છે તે જગ્યા પર આવવા જણાવેલ અને ખાણ ખનીજના અધિકારીઓને આ ગેરકાયદેસર રેત ખનન પકડવા સારી સરકારી ગાડીઓનો ઉપયોગ ન કરવા અને બીજા ખાનગી વાહનોમાં સાથે આવી બેફામ ચાલતા હિટાચી મશીન પકડવા જણાવેલ, પરંતુ ખાણ ખનીજના અધિકારીઓએ તેમની સરકારી ગાડીનો ઉપયોગ કરવા જણાવેલ. કોઈ જગ્યાએ અધિકારીઓ ખાનગી વાહનોનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ જગ્યાએ સરકારી ગાડીનો ઉપયોગ કરવાનું જણાવેલ. આમ કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં પાટણ વિસ્તારના કોઈ મોટા માથાના મશીનો ચાલતા હોય, રોજની 400થી 500 ગાડીઓ ભરવામાં આવી રહી છે અને જામપુર, આંબલુન વિસ્તાર લોડર તેમજ હિટાચી મશીનો દ્વારા બેફામ રેત ખનન થઈ રહ્યું છે, જેને તંત્ર છાવરી રહ્યું છે કે શું આમ તંત્રની મહેરબાનીથી સરકારી પડતરમાં ધમધોકાર મશીનો ચાલી રહ્યા છે કે શું, તેવો પ્રશ્ન આમ જનતામાં ચર્ચાઈ રહ્યો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.